તો અમદાવાદમાં વધતા અકસ્માતોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા આવતીકાલથી રોંગ સાઈડ ચાલતા વાહન માટે ડ્રાઈવ યોજના કરવામાં આવશે, જે આવતીકાલથી દસ દિવસ સુધી ડ્રાઈવ યોજના, જેમાં રોંગ સાઈડ વાહન ચલાવતા વાહન ચાલકોને દંડવામાં નહીં આવે, પરંતુ વાહન ચાલકો સામે પોલીસ કેસ કરવામાં આવશે. તો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આવતીકાલથી ત્રીસ જૂન સુધી રોંગ સાઈડ માટેની ડ્રાઇવિંગ યોજાશે, જેમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા સાથે મળીને ડ્રાઇવિંગ ડ્રાઈવ યોજાશે. આ ડ્રાઈવ દરમિયાન રોડ રોંગ સાઈડમાં વાહન ચાલકો ચલાવનાર વાહનો ચાલકોને પડી શકે છે મુશ્કેલી, જ્યાં કલમ બસો ઓગણએંસી અને એકસો ચોર્યાસી મુજબ ગુનો નોંધવામાં આવશે. આ ગુનામાં વાહન ચાલકોની ધરપકડ પણ કરવામાં આવશે. તો ટ્રાફિક જેસીપી એન એસ ચૌધરીએ જણાવ્યું હતું કે શહેરમાં અકસ્માતોના બનાવ ઘટાડવા માટે ડ્રાઈવ યોજવામાં આવશે. આ ડ્રાઈવ શહેરના એસજી હાઈવે સહિતના મોટા રસ્તાઓથી શરૂ કરવામાં આવશે, ત્યારબાદ અંદરના રસ્તાઓ પર પણ ડ્રાઈવ યોજાશે. ડ્રાઈવ દરમિયાન વાહન ચાલકોને દંડવાની જગ્યાએ કેસ કરવામાં આવશે. વાહન ચાલકોએ પોલીસ સ્ટેશનમાં જામીન લેવા પડશે.
અવારનવાર એક્સિડન્ટના બનાવો જે બને છે તેમાં રોંગ સાઈડ આવતા વાહનોથી અકસ્માતના બનાવ બનતા હોય તો સ્પેસિફિક ઝુંબેશ અમે દસ દિવસ સુધી આવતીકાલથી બા બાવીસ તારીખથી લઈ અને એકત્રીસ તારીખ સુધીના ડ્રાઈવનું આયોજન કરે છે અને સ્પેસિફિક રોંગ સાઈડથી આવતા વાહનો માટેનું અમે ડ્રાઈવનું આયોજન કરેલ છે. અને રોંગ સાઈડથી આવતા ભયજનક જે ડ્રાઈવરો છે, ડ્રાઇવિંગ કરતા હોય છે, એમાં એકસો ચોર્યાસી હેઠળ સ્થળદંડ લે છે, પણ આ વખતે અમે એમાં ગુનો દાખલ કરવાના છે બસો ઓગણએંસી એકસો ચોર્યાસી હેઠળનો, કે જેની એફઆઈઆર કરી અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે. અને એ પ્રજા સંદેશ એટલા માટે આપીએ છીએ કે પ્રજાને થોડી ખ્યાલ આવે કે આ એક સખત રીતે એની અમલવારી કરવામાં આવનાર છે અને એ સજાગ થઈ એટલે બિનજરૂરી રોંગ સાઈડથી વાહન ચલાવીને આવે નહીં. અને પૂરા અમદાવાદ શહેરમાં આની ડ્રાઈવનું આયોજન કરશે. ટ્રાફિક ઉપરાંત પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે એ પણ આમાં જોડાશે. રોંગ સાઈડ જવા માટે માણસો પોતે શોર્ટકટ અપનાવતા હોય છે, પોતે એની જાણકારીનો અભાવ હોય છે અને ઉતાવળ હોય છે, આવા ઘણા બધા એના ફેક્ટરો કામ કરતા હોય છે અને એને જાણકારી મળી રહે અને આપણે એ રીતે વાહન નહીં ચલાવીએ અને નિયમ મુજબ વાહન ચલાવીએ એના સારું જ આપણે આ એક અભિયાન કરવામાં આવનાર છે. હમણે એ લોકોને ઓલરેડી સ્કૂલ જ્યારે ચાલુ થવાની છે એના અમે ગયા અઠવાડિયે વાલી મંડળો, સ્કૂલ સંચાલકો સાથે અમે એક મોટું મિટિંગનું આયોજન કર્યું છે. દરેકને આ બાબતે અમે સમજણ અને જાગૃતિ આપેલ છે. તો બસો ઓગણએંસી એકસો ચોર્યાસી હેઠળની જોગવાઈ છે અને એમાં એમને સ્થળ પોલીસ સ્ટેશનથી જામીન મળી શકે છે, પરંતુ આ એફઆઈઆર ગુનો દાખલ કરવા પાછળનું કારણ આપણું એ છે કે જાગૃતતા આવે અને રોંગ સાઈડથી વાહનો જે ચલવે છે એમાં આપણે અંકુશ લાવી શકીએ.